રખવા વાળો, પર ખંદારે એટલે પારખવા વાળો, દે ખંદારે એટલે દેખવા વાળો. સત્ય જે છે, સાચું જે છે એ ભારત વાળા એકલા માટે સાચું છે એવું નહીં. જે સાચું છે એ આખી દુનિયાને સાચું માનવું પડે કે ના માનવું પડે? તમે જેને ભગવાન માનો છો એને અમેરિકા વાળા ના પાડે છે, ના કહેવાય. તમે જેને મહાન માનો છો બીજા દેશ વાળા ના કહે છે કે નહીં, છે જ નહીં. એટલે સાચું નથી એ વસ્તુ સો ટકા. જેમ ગોર હોય, ગોર, એ ગોર કેવો હોય? ગર્યો હોય ને. આ ગરપણ જે છે એ અમેરિકા વાળાને તમે આલો તો એવા ના કહી શકે, લંડન વાળા આલો ના કહી શકે. દુનિયાના કોઈ પણ વ્યક્તિને તમે આલો ગર્યો નહીં એવું કોઈની તાકાત નહીં કહી શકે. એને સાચું કહેવાય. આખી દુનિયા જેને સહી કરે એને સાચું કહેવાય. ભારત વાળા સહી કરે ને અમેરિકા વાળા સહી ના કરે, સમજી લેવું કે આ જૂઠું છે. હે ગુલાબની પોદડી જે છે ને, ગુલાબની પોદડીની અંદર જે સુવાસ છે, સુવાસ એ તમે લો તો જ આવે એવું નહીં, અમેરિકા વાળા લે તોય આવે. એનો મતલબ કે સુવાસ જે છે સાચી છે. હે અને આપણે જે લઈ બાટક્યા એ જો બીજા દેશ વાળા ના માનતા હોય તે જૂઠું છે. સત્ય એ આખા વિશ્વને માનવું પડે તો સમજવું કે સાચું છે. નવે દરવાજા નવી રમત કા, નવ પ્રકારની ભક્તિ છે એ નવ રમતની છે, દેખવાથી થાય. આ તમે દીવો કરતા હોય ને કદાચ તમે બહાર ગામ જાઓ, તમારો છોકરો દીવો કરે ચાલે, અહીંયા બદલી પાસ ચાલે, પણ શ્વાસ તમે લો ને કદાચ તમે ઘેર ના હોય, તમારો છોકરો લે તમારે ચાલે? એ શ્વાસ તમારે જ લેવો પડે. અને એવું નહીં તમારે ગામમાં જ લેવાય, દુનિયાના કોઈ પણ છેડે જઈને તમારે હા લેવો હોય લેવાય. એ અમેરિકા વાળા ના ના કહી શકે કે અહીં હા નહીં લેવાનું. એ શ્વાસ ઉપર કોઈનો અધિકાર નહીં. કોઈ સરકાર સિક્કલ ના મારે કે અમારી ઇન્ડિયાનો શ્વાસ.
શ્વાસ એ સર્વોપરી સત્તા છે, બધે રહેલી છે. એને ગીતામાં ભગવાન કહ્યું, મારા સિવાય અણુ માત્ર જગ્યા ખાલી. અને શ્વાસ જે છે ને એ કોઈના બાપની જણેલી નથી. એને કબીર સાહેબે કહ્યું, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હોકર ઉતરે વો સાહેબ નહીં. તમે જેને ભગવાન માનો છો, કોકનો કોકનો છોકરો હોય તો એને ભગવાન કહેવાય નહીં. એટલું લખી રાખજો, ભગવાન કોઈનો બાપ હોય શકે નહીં. ટાયર કદાચ એમઆરએફનું હોય, ટાયર જે છે કદાચ દંડો આ એમઆરએફ નું હોય, ટ્યુબ કદાચ ડનલોપની હોય શકે, પણ મેં જે હવા ભરી છે કોઈ કંપનીની નોય, કોઈની તાકાત નહીં હવા અમારી કંપનીની એવું કોઈ કહી. ટાયર ઉપર સિક્કો મારે, ટ્યુબ ઉપર સિક્કો મારે, પણ હવા ઉપર સિક્કો મરાય નહીં. એ હવા જે ટાયરમાં ભરી છે એ અને તમારી મય જે ભરી છે એ બે એક જ છે, એક જ છે. અને હવા જો આમાં ના હોય તો આ શરીરને હલન ચલન કરવા માટે, જીવાડવા માટે, હાલતું ચાલતું રાખવા માટે આ એક કામ કરે કરે છે કે નહીં કરતું? બીજો બધોય કંપનીનો હોઈ શકે, આ આ કોઈ કંપનીનું હોઈ શકે, આ નાતનું હોઈ શકે, આ ગોમનું હોઈ શકે, પણ મહી ભરેલી જે હવા છે કોઈ ગોમની નોય છે ભાઈ, કોઈ નાતની નોય. એના ઉપર કોઈનો હક નહીં, મા બાપનો હક નહીં. શરીર કદાચ મા બાપનું હોઈ શકે, આ શરીર એ માત પિતાના સંયોગે બનેલું છે. આ શરીરે માત પિતાના સંયોગે બનેલું છે, એના ઉપર એમનો હક, અને મય જે ચાલી રહ્યું છે એના ઉપર એમનો હક નહીં, એના ઉપર હક નહીં. એટલે તમે જેને ભગવાન માનો છો એ કદાચ કોકનો જો છોકરો થતો હોય તો સમજી લેવું હજુ આપણે કંઈક અટવાયા છીએ. કબીર સાહેબે સાફ કરીને સંશોધન કરીને કહ્યું છે, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હોકર ઉતરે વો સાહેબ નહીં. હે ખરું કે નહીં? તમે ઘેર ના હોય અને શંકરભાઈ બોયડામાં બેઠા હોય, બોલો તમને આવો કે કે હવે આવો કહેવા વાળા જે હતા ને એમણે રજા લઈ લીધી.
લઈ લીધી. હવે જો તમારે એમના ઘરની ચા પીવી હોય તો એમના સભ્યો ઘેર હોવા જોઈએ, તો તમને ચા પાય કે ના પાય? એટલે કહ્યું હે કે ના કે સંતોએ તપાસ કરી કરીને કહ્યું. શું કહ્યું? નવે દરવાજા નવી રમત કા,
નવે દરવાજા નવી રમત, દસ में મોહલ હે વો દેખાય, નવે દરવાજા નવી રમત કા. સોહી મહેલમાં મેરા મોલે મોલે આપ ત્યાગે યે વો ગહર જાય. જણન જણન જણનણ જણન જણ જલ જાલરી વાગી, જણનણ જણન જણ જલ જાલરી વાગી. હા વિના તારે વિના તુંબે
આ
વિના રે મુખે મોરલી બજાય, વિના રે તારે વિના તુંબે.
એક થી નવ ધોરણ તમારો છોકરો ભણે તો સુધી એને નપાસ કરવામાં આવતો નથી. આવે આ નવ પ્રકારની ભક્તિ. અને દસમામ જેવો બે એટલે તરત બોર્ડ ચાલુ થાય. થાય કે ના થાય? શું બેહે ભરી? બોર્ડ બેહે એટલે દસમા ધોરણમાં તમે પ્રવેશ કરો એટલે તરત બોર્ડ બેહે. બોર્ડ બેહવું એટલે દસમામાં જ્યારે તમે દસમી ભક્તિમાં જ્યારે પ્રવેશ કરો એટલે નિયમ લાગે કેવા? દારૂ પીવાય નહીં, જુગાર રમાય નહીં, ચોરી કરાય નહીં, માંસાહાર ખવાય નહીં, લગ્ન કર્યું હોય તો પોતાની પત્ની એ પત્ની, બીજી આ જગતમાં મા બાપ મા બાપ સમાન માનીશ. આ બોર્ડ બેઠું.
પછી ફાવે એમ ફરાય નહીં. ગોરખ ધંધા કરીને મંદિરમાં જવાય નહીં. એટલે જ્યારે તમે પરીક્ષા આલવા જાવ ત્યારે કોકનામ ડોકાચ્યું થાય નહીં. સીસીટીવી કેમેરો આવી ગયો, આવી ગયો કે ના આવી ગયો? બોર્ડ જ્યારે બોર્ડ ચાલુ થાય, બોર્ડની જ્યારે પરીક્ષા આલવાની થાય ત્યારે દોઢ કલાકનો મેડો કરવાનો અને દોઢ કલાકનું સપ્લિમેન્ટરી લખવાનું. અરે કેટલાય લાલિયા મેડો કરવા મેં ફેલ. બર્યું લખવાનું સરકાર કે લખતો આના ના ફાવે, બર્યો મેડો રાખ. કેદાર સાહેબે કહ્યું તું જ્યારે પરીક્ષા આલવા જાવ મેડું ઘૂંટવાનું થાય તારે આજે ગુંડાળું કર્યું છે એની બહાર લીટો ના જતો રહે, સાચું હશે તોય ખોટું પડશે. કહ્યું તું નતું કહ્યું? હે? એટલે બોર્ડ જ્યારે બેહે, દસમા પ્રકારની ભક્તિમાં જ્યારે તમે પ્રવેશ કરો એટલે પાંચ પ્રકારની પ્રતિજ્ઞાનું પાલન કરવું પડે અને કોઈની નકલ થાય નહીં. આ તો ગુરુ ટોપી મેલે તાર ચેલોય ટોપી મેલે, ગુરુ દાઢી વધારે તાર બે ચેલોય વધારે. એ આ નકલ કરી, નકલમાં કોઈ દિવસ અક્કલ હોય નહીં. ચાલે બોર્ડ બેઠું હવે. અને જયારે બોર્ડ બેહે તારે બિના તારે બિનાર તું બે,
વિના તારે વિના તો વિના રે મુખે મોરલી બજાય, વિના તારે વિના તું વિના ડાડીએ નોબત વાગે વાગે, વિના રે દીપ કે જોતા જલાય, જણનણ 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 જણન જણ જણ જાલરી વાગી, જણનણ જણન જણન જણ જાલરી વાગી.
हाँ, जहाँ पे अजंपा सो घर नहीं। चंद्र सूरज वहां पहुंचत नहीं, जहाँ पे अजंपा सो घर नहीं।